નમસ્કાર ગુજરાત આજ આખા દિવસનો અને કાલ રાતનો પૂરો ઘટનાક્રમ સાંભળજો પટેલ સમાજ અને ગુજરાતની તમામ જનતા એક વાર આખો વિ ગયો સાંભળજો મેં અલ્પેશ ઢોલરિયાનો વિરોધ કર્યો અલ્પેશ ઢોલરિયા એવું નિવેદન આપ્યું કે ગોંડલની સીટ ઉપર કોઈને લાલ તપકતી હોય તો હજી ત્રી વર્ષ સુધી આ નવો એમએલએ અમારો ગણેશ જાડેજા છે અમે એને બેરી નેમેલે બનાવો

જેતપુર ના પીઆઈ સાહેબ પાસે હાજર થયો બીડી ઝાલા સાહેબ પીએ એને ફોન કરી અને પીઆઈ હેરમા સાહેબ હતા એની પાસે હાજર થયો બધી વાતચીત થઈને મને બેહાડી દીધો અને ભાઈ કે સમાધાન કરવાનું છે ને આપણે વિડીયો ડિલેટ કરના કોના છે ને આપણે કઈ લાંબુ આમાં કરવાનું નથી આ પ્રકારનું રાજકીય પ્રેશર આવ્યું બરોબર બે અઢી વાગ્યાનો મને બે હાઈલો હતો પછી એના એનાથી ન પૈતો એટલે મને લઈ ગયા એચસીડીમાં એલસીબી ના પીઆઈ ઓડેદ્રા સાહેબે મારી પૂછપરછ કરી બધું આખું સત્ય તે બધું જાણ્યું પણ મારી ઉપર ગુનો દાખલ કર્યો નહીં એક રાજકીય માણસના જામીન રાખી અને મને હા હાથ વાગ હાથ વાઈ ગયા મને જવા દીધો કાલ હાજર થવાની રૂટી હવે સમાજને હું એવું કહેવા માંગુ છું ગુજરાતને હું એવું કહેવા માંગુ છું કે આપ આપણે કોઈ એમ કેમ પ્રકારે કોઈને કોઈ એવા શબ્દો કીધા નથી કે આપણે કોઈ પ્રકારના એવો વિડીયો મૂક્યા નથી અલ્પેશ ધોલરિયાએ નિવેદન આપ્યું મેં એવું નિવેદન આપ્યું તો અલ્પેશ ધોલરિયા ઉપર ફરિયાદ થાય કે મારી ઉપર ફરિયાદ થાય તો એટલે મારા જૂના કેસ ખોલી જૂના કેસના ના વોરન્ટ લઈ આવીને આ પ્રક્રિયાએ મને ત્યાં બેયાદ દીધો બરોબર એટલે હવે તો મારે કાલે હાજર થવાની કોઈ ગણતરી નથી આ વિડીયો જણાવું છું આપણે ગોંડલની અંદર ઇતિહાસ બે હાજર સત્યાવીસ માં લખવાનો એમાં બીજી કોઈ વાત નથી હવે મારે ઘરે જવા એવું છે નહી આ બધાય મને મીદળાવદી જેમ ગોતે બરાબર સમાધાન કરવા તો મિત્રો આ તમારી ઉપર કેવી રાજકીય ચાલ ગમે એટલા માટે હું બે હાથ જોડીને નમ્ર અરજી કરું છું મુખ્યમંત્રી સાહેબ ને ગૃહમંત્રી સાહેબ અમિત સાહેબ ને અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ને કે આમ મારા ઉપર કોઈ ઘા થશે કોઈ પ્રકારનું કોઈ કાર્યવાહી કે આવડા લોકો મારી નાખે નાખે ભાંગી નાખે તો આની તમામ જવાબદારી જાડેજા અને ગણેશ જાડેજા ઉપર રહેશે અને ખોટી પ્રકારના ધોકા માયરા કે કોઈ પ્રકારની બિન અધિકૃત કાયદાની વિરુદ્ધમાં જઈને કાર્યવાહી કરી તો એ તમામ જવાબદારી જેતપુર એલસીબી પીઆઈ અને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ અને પીએસઆઈની રહેશે આમ ચોખ ખુદ કઉ છું મારા ઉપર લીગલી કોઈ ગુનો દાખલ થતો હોય લીગલી કોઈ કાર્યવાહી કરવાની હોય તો એમાં કરવાની અમે છૂટ આપીએ છીએ બાકી બીજી કોઈ પ્રકારની રાજકીય પ્રેશરમાં આવી કોઈ પ્રકારની જો મિલી ભગતથી કામ કર્યું તો ઈ એક પણ ટકાએ ચલાવી લેવામાં આવશે નહીં અને સમાજે અને ગુજરાતના તમામ લોકોએ વિચારવાનું તમારે આવી રીતના જીવવાનું છે ઓલા કેમ ગોંડલ નો પાટીદાર સમાજ સત્તરસો વખત વિચારજો આઈ મારો વારો છે આ બોલ્યો છું એટલે મારી સામે બધા એ છે કાલ સવારે તમારા દીકરાને આવી તકલીફ પડશે ને તેથી કોઈ ભેગું આવશે ને આ છેલ્લો ને પેલો મોકો છે એટલે તમામ સમાજ ભેગા થઈ અને આમાં અમને સાથ આપજો ખાસ કરીને પાટીદાર સમાજને ને છું કે આમાં પૂરેપૂરો સહકાર આપજો આપણે કોઈ પ્રકારનું ખોટી રીતે કોઈના બાપથી ફાટી પડતા નથી અને ફાટી પડવાના નથી આપણે આપણો કાર્યક્રમ કાલથી રાબેતા મુજબ ચાલુ જ રાખશું અને અલ્કેશભાઈ ઢોલરિયાને કાનમાં કહી દઉં કે ખોટી રીતે સમાધાન કરવાના અબરખા જોતા હોય તો તમે તમારી રીતે લીલ બનાવી લેજો બાકી એક ટકાની આ બાબતે સમાધાન થશે નહીં બરાબર તમે પટેલના દીકરા છો હું પટેલનો દીકરો છું પણ બોલતા પહેલા હો વખત સરસ્વતી માને યાદ કરી લેવાય પછી બોલાય પછી જ્યાં આવે ને એવા નિવેદન દેવાય તમે નિવેદન દીધું છે અલ્કેશ ઢોલર એ ઉપર ફરિયાદ થાય નાની એવી અમથી માંગણી ઈચ્છે અલ્પેશ ઢોલરીએ ભાજપ વિરુદ્ધ જઈને કામ કર્યું છે પક્ષ વિરોધી એવું નિવેદન દીધું છે ગણેશ જાડેજા બનશે આ સત્તા એની કઈ નથી તો ભાજપ એને સસ્પેન્ડ કરે અને ગોંડલ ની અંદર

અમારે તમને મજા આવી જશે જય